Palanpur ના ગઠામણ ગામે કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું. આઝાદીથી લઈને આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકો આ ગામમાં વસે છે અને દર પાંચ વર્ષે સર્વસંમતિથી સરપંચની નિમણૂક થાય છે, એટલે કે ગામ સમરસ થાય છે. એક ટર્મમાં હિન્દુ અને બીજી ટર્મમાં મુસ્લિમ સમાજમાંથી સરપંચ નિયુક્ત થાય છે. આ વર્ષે મુસ્લિમ મહિલા સરપંચ અને હિન્દુ મહિલા ડેપ્યુટી સરપંચ બન્યા છે. પંચોતેર વર્ષથી ચાલતી આ પરંપરા ગામની એકતાનું પ્રતીક છે.
ગઠામણ ગામની અંદર પંચાયતની ઇલેક્શન જે છે, આજ દિન આઝાદીથી આજ દિન સુધી સમરસ ઇલેક્શન થયેલ છે, જે બદલ આ જે છે ગઠામણ ગામના વડીલો, દરેક સમાજના વડીલો ઉપર મને ગર્વ છે કે એ લોકો આજ દિન સુધી સમરસ ઇલેક્શનને માન આપી અને સમરસ ઇલેક્શન કરેલ છે. અને અગાઉ પણ જે જેટલા પણ ઇલેક્શન થશે, ગામ લોકો અમે સાથે મળી, દરેક સમાજના આગેવાનો સાથે મળી અને સમરસ જ કરીશું અને ગામની અંદર દરેક સમાજના લોકો હળી મળીને રહે છે.
ગઠામણ ગ્રામ પંચાયત એક એવી ગ્રામ પંચાયત છે કે તેની અંદર મુસ્લિમ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, બીજી પ્રજાપતિ સમાજ હોય, રાજપૂત સમાજ હોય, પણ દરેક સમાજના દરેક વ્યક્તિ સાથે મળી અને આજે આઝાદી પછી આજ દિવસ સુધી ક્યારેય ઇલેક્શન થયું નથી. અને એકવાર મુસ્લિમ સમાજમાંથી સરપંચ બનતા હોય તો ડેપ્યુટીની અંદર ઠાકોર સમાજમાંથી આવે છે અને ઠાકોર સમાજમાંથી સરપંચ બનતા હોય તો ડેપ્યુટીની અંદર મુસ્લિમ સમાજમાંથી આવતા હોય.